મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ચાંગોદર ગામના સરપંચ અને સરપંચની રજૂઆત વિજાપુર ડેપો મેનેજર અને મહેસાણા અધિકારી દ્વારા સ્વીકારવામાં આવી. આ કામની હકીકત એવી છે કે વિજાપુર તાલુકાના ડેરોલ બ્રિજની જિલ્લા મેજિસ્ટ્રેટના હુકમથી જર્જરિત હોવાના કારણે ભારે વાહનો માટે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જેથી વિજાપુર અને મહેસાણા ડિવિઝનના અધિકારીઓ દ્વારા હિંમતનગર જતી આવતી બસોનો રૂટ ફુદેડા સરદારપુર સુંદરપુર ચાંગોદર અને એનો રૂટ નક્કી કરવામાં આવેલ છે, જેથી થઈને આ વાતની જાણ ચાંગોદર ગામના નવીન સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેનને થતાં તેઓ દ્વારા વિજાપુર ડેપો મેનેજર વિજયભાઈ ચૌધરી અને મહેસાણા ડિવિઝનના અધિકારી એચ એચ ગોસ્વામીને ટેલિફોનિક વાત કરતા તેમના દ્વારા હિંમતનગરથી આવતી લોકલ બસો સુંદરપુર સરદારપુર ચાંગોદર ગામ સ્ટોપેજ આપીને પેસેન્જર માટેની સુવિધા ડિવિઝન અધિકારી ગોસ્વામી સાહેબ અને વિજાપુર ડેપો મેનેજર વિજયભાઈ ચૌધરી દ્વારા કરી આપવામાં આવી, જેથી પેસેન્જરો અને વિજાપુર આવતા વિદ્યાર્થીઓને પણ આ અંગે અનુકૂળતા રહે. અહેવાલ અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.